ભારત વિકાસ પરિષદ ભરૂચની ભૃગુભૂમિ શાખા અને જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથક ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદ ભરૂચ ભૃગુભૂમિ શાખાના પ્રમુખ કનુ પરમાર, પરેશ લાડ, ભાસ્કર પટેલ, અનંતા આચાર્ય, રૂપલ જોશી સહિત જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના આચાર્ય મેઘના ટંડેલ, સિમી વાધવા, નેન્સી ચોકસી સહિત દસથી વધુ શિક્ષિકા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર બી આર ભરવાડ સહિત ત્રીસથી વધુ પોલીસ કર્મીઓના હાથે બહેનોએ રક્ષાસૂત્ર બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. દિવસ રાત ખડે પગે નાગરિકોની સુરક્ષા કરતા પોલીસ કર્મીઓનું સ્વાસ્થ્ય અને તંદુરસ્તી માટે બહેનોએ આ અવસરે વિશેષ પ્રાર્થના પણ કરી હતી.
જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના ટીચર્સના સંયુક્ત ઉપક્રમે આજે અમે રક્ષાબંધન અ, નો પર્વ એમની સાથે અ, ઉજવવા માટે આવ્યા છે કે જેમને રાખડી બાંધીને અમે એમની તંદુરસ્તી અને એમનું સ્વાસ્થ્ય જળવાય, એમની લાંબા આયુષ્યની કામના માટે અમે અમે અહીં રક્ષાબંધનનો પર્વ ઉજવવા માટે એમની સાથે આવ્યા છીએ.
આજ રોજ અમારી શાળા જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ તેમજ ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા તરફથી અમે સૌ પોલીસ ભાઈઓને રક્ષાસૂત્ર બાંધવાનું આયોજન કર્યું હતું, જે બાંધી અમે સૌ ગૌરવ અનુભવી રહ્યા છીએ. ભગવાન તેમનું સ્વાસ્થ્ય સારું રાખે અને તેમને દીર્ઘાયુ પ્રાપ્ત કરે તેવી અમે દિલથી કામના કરીએ છીએ.